હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ઘઉંને એક વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરવા? તો પહેલાં તો મેં અહીંયા ચાયણાની મદદથી ઘઉંને બધા મોટી જાળી રાખી અને ચાળી લીધા છે, એટલે નાના નાના ઘઉં, રેતી, ધૂળ, માટી બધું જ નીકળી જશે અને બધા જ ઘઉંને હું અહીં સાળી લઈશ, એટલે બધું જ એમાંથી કચરો નીકળી જશે અને સારી રીતે આપણે અંદર હાથ ફેરવી અને સારી રીતે એવા ઘઉંને સાળી લેવાના છે. અને આ ઘઉં મશીનરીથી કાઢેલા છે, એટલે આમાં બહુ કાંકરા કે એના ઓલા પૂતળિયા એ હોતું નથી, એકદમ સાફ જ હોય છે. પણ બસ આપણે થોડો એવો એનો હાથ ફેરો કરવો જ પડશે, એટલે ઘઉં આખું વરસ માટે સડો નહીં પડે. તો આવી જ રીતે આપણે બધા જ ઘઉંને પહેલાં સાયણાની મદદથી સાળી લઈશું. હવે હું તેના તેમાંથી કાંકરી કે પૂતળિયા કે જવ હોય તેને વીણી લઈશ. આવી રીતના જો તમે વીણશો, તમે નીચે જમીન ઉપર ઘઉંને રાખીને, તો ફટાફટ ઘઉં તમારા એકદમ સાફ થઈ જશે અને સ્પીડમાં પણ કામ થશે. જો નીચે કપડું હોય તો થોડુંક ઘઉંને સરકવામાં વાર લાગે છે, પણ સીધા જમીન ઉપર તમે સાફ કરશો તો આસાનીથી તમારા ઘઉં સાફ થઈ જશે. તો હું આવી રીતના બધા જ ઘઉંમાંથી માટી, કાંકરા અને પૂતળિયા બધું જ સાફ કરી લઈશ. તમે કઈ રીતે સ્ટોર કરો છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમે આ રીતના એકવાર સ્ટોર કરશો તો તમારા ઘઉંમાં સડો પણ નહીં પડે. તો હવે મેં બધા જ ઘઉંને સાફ કરી લીધા છે અને બધા જ ઘઉંને કપડામાં ઢગલો કરી લીધો છે. તો હવે આપણે ઘઉં ભરવાની જે મેં ટીપણું લીધું છે એમાં એકદમ સારી રીતે સાફ કરી લીધું છે અને મેં એમાં ઘીનો દીવો કર્યો હતો અને પાંચ મિનિટ માટે ટીપણાને બંધ કરી દીધું હતું. એટલે જો આપણે એમાં અગ્નિ કરીએ તો બધો જ ઓક્સિજન મરી જાય, તો જીવડા પણ નાશ પામે છે. પછી હું આખા ટીપણાના માપની કોથળી લાવી અને એમાં કોથળી સારી રીતે એમાં ફેલાવી લીધી હતી. હવે આપણે ઘઉંને દિવેલ આપવાનું છે, તો મેં એક મોટા વાસણમાં ઘઉંને લઈ લીધા છે અને સારી રીતે હું એમાં દિવેલ આપીશ. જો તમે જોઈ શકો છો, મેં બંને હાથેથી સારી રીતે ઘઉંને આપણે મસળીને દિવેલ આપવાનું છે, એટલે બધા એકે એક દાણા ઉપર દિવેલનું કોટિંગ આવી જાય. તો તમે જોઈ શકો છો કે આપણે ઘઉંમાં સારું એવું દિવેલ દઈ દીધું છે, એકે એક દાણામાં દિવેલ દેખાઈ આવે છે. તો હવે આપણે આ ઘઉંને ટીપણામાં આપણે નાખી દઈશું. જે મેં કોથળી લીધી છે એ કોથળીની અંદર ઘઉંને ભરી દીધા છે અને પછી એ કોથળીને હવા ન જાય એ રીતના હું પેક કરી દઈશ અને ટીપણું કાઢી ઢાંકી દઈશ. જ્યારે આપણે દળવું હોય ત્યારે બહાર કાઢી અને પછી પાછો આવી જ રીતના એરટાઈટ કરી દેવાના. આ આખું વરસ ઘઉં એવા ને એવા રહેશે, સડો પણ નહીં પડે.